ગાંધીને પ્રિય ખાદીની ખરીદી માટે આજે વડોદરામાં ખાદી ગ્રામ્ય ઉદ્યોગ ખાતે રાજકારણીઓ અને ખાદીધારી નેતાઓની ભીડ ઉમટી આવી હતી. આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ છે. આજના દિવસે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આજે ગાંધી જયંતિના અવસરે VADODARA શહેર ભાજપના અગ્રણી કાર્યકર્તા, ધારાસભ્યો, પદાધિકારીઓ દ્વારા રાવપુરા ખાદી ગ્રામ્ય ઉદ્યોગ ખાતે ખાદીની ખરીદી કરવા પહોંચ્યા હતા. ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા ખાદીની ખરીદી સંદર્ભે જણાવ્યું હતું. આ અવસરે ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો દ્વારા પણ ખાદીની ખરીદી કરી હતી. આ ખાદી ખરીદીથી લોકોને રોજગારી મળે અને ખાદીને લઈ લોકોમાં જાગૃતતા આવે તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે.
આજે મહાત્મા ગાંધીના જન્મદિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા આહવાન જે કરવામાં આવ્યું છે, મહાત્મા ગાંધીનો જે વિચાર હતો કે સ્વદેશીનો આગ્રહ, દરેક વ્યક્તિએ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી દેશની ગ્રામીણ અર્થવ્યવસ્થા અને દેશની અર્થવ્યવસ્થામાં પણ ખૂબ મોટો ચેન્જ જોવા મળતો હોય છે. ત્યારે આજે ખાદીની ખરીદી કરીને સ્વદેશીનો આગ્રહ જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI પણ આ દિશાની અંદર દેશને મેસેજ આપે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર આજે ખાદી ખરીદીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. અને અમે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયાથી આવીને જે દર વર્ષે ઝભ્ભા સીવડાવતા હોઈએ, પેન્ટ શર્ટ સીવડાવતા હોઈએ, તો આજે અહીંથી ખાદી ખરીદી કરતા હોઈએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.